હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો જ્ઞાન સહાયક માટે અરજીઓ છે એ મગાવવા માટેની જે જાહેરાતો છે એ ફરીથી આવી ગઈ છે, જેમાં જ્ઞાન સહાયક પ્રાથમિક અને આગળ હું તમને જણાવીશ કે માધ્યમિક શાળાઓ માટે પણ આ જાહેરાત છે આવેલી છે. તો એમાં તમારે કઈ સાઇટ પર જઈ અને એપ્લાય કરવાનું છે એ આગળ તમને હું માહિતી આપીશ, વીડિયો છે અંત સુધી જોજો. તો અહીંયા આપણને જણાવવામાં આવેલું છે કે જે શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની પ્રાથમિક અને અનુદાનિત પ્રાથમિક શાળાઓ શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની જગ્યા બાબતે ઓનલાઈન છે અરજી માટે આમંત્રિત કરવા અંગે આ જે જાહેરાત છે આપવામાં આવેલી છે. જેમાં જગ્યાનું નામ છે જ્ઞાન સહાયક, માસિક ફિક્સ મહેનતાણું છે 21,000 રૂપિયા છે પ્રાથમિક શાળા માટે અને વયમર્યાદા છે એ 40 વર્ષ સુધી છે, બરાબર. અને આમાં જણાવવામાં આવ્યું છે કે હાલમાં તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ પર 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની ભરતી માટે પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ છે એ મગાવવામાં આવે છે. હવે કઈ સાઇટ પર જઈ અને આ અરજીઓ કરવાની છે તો એ માટે અહીંયા માહિતી આપણને આપવામાં આવેલી છે. તો અહીંયા જણાવેલું છે કે ઉમેદવાર છે એને આ જે સાઇટ અહીંયા લખેલી છે, જ્યારે એની તારીખો નીચે આપેલી જ છે એ પ્રમાણે જ્યારે એની સાઇટ ખુલશે ત્યારે એમાં જઈ અને તમે ઓનલાઈન છે એપ્લાય કરી શકો છો. અને આ અરજીઓ છે માત્ર ઓનલાઈન જ અરજી કરવાની રહેશે, અન્ય કોઈ પણ પ્રકારે આમાં લખ્યું છે કે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સી સ્વીકારવામાં આવશે નહીં, એટલે ઓનલાઈન અરજી કરવાની થશે. બાકી એમાં જે પ્રમાણપત્રો આપણને જરૂરી હોય એ તમામ પ્રમાણપત્રો છે તમારે તૈયાર રાખવાના રહેશે અને એ પ્રમાણે તમારે ચકાસણી સમયે હાજર રહેવાનું રહેશે અસલ પ્રમાણપત્રો લઈને. ત્યારબાદ આગળ વાત કરવામાં આવે તો કઈ તારીખે એપ્લિકેશન છે એ કરવાની થાય, તો કે ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 19/8/2025 14 કલાકથી એટલે કે 2 વાગ્યાથી શરૂ થાય છે અને એની છેલ્લી તારીખ છે એ 26/8/2025 સુધીની છે, બરાબર. તો આ થઈ પ્રાથમિક શાળા માટે જ્ઞાન સહાયકની. હવે આપણે આગળ વાત કરીએ માધ્યમિક શાળાઓ માટે જ્ઞાન સહાયકની કે ક્યારે એની અરજીઓ છે એ શરૂ થાય છે. તો જે તમામ સૂચનાઓ આપણને પ્રાથમિક શાળાઓમાં હતી એ જ પ્રકારની તમામ સૂચનાઓ છે એ અહીંયા આપવામાં આવેલી છે. તો અહીંયા આપણે માધ્યમિક અને ઉત્તર માધ્યમિક, સરકારી અને અનુદાનિત માધ્યમિક શાળાઓ આ બંને માટે છે એ અહીંયા જાહેરાત આપવામાં આવેલી છે. તો અહીંયા આપણને જણાવવામાં આવ્યું છે કે જ્ઞાન સહાયક માધ્યમિક જેનું માસિક મહેનતાણું છે એ 24,000 અને વયમર્યાદા છે 45,000 છે. એવી રીતે જ્ઞાન સહાયક ઉત્તર માધ્યમિક જેનું માસિક મહેનતાણું છે એ 26,000 અને એની વયમર્યાદા છે એ પણ 45 વર્ષ છે. આ બંને જગ્યાઓ પણ 11 માસના કરાર આધારિત જ છે, બરાબર. ત્યારબાદ જો એની વાત કરીએ તો એ પણ ઓનલાઈન જ અરજીઓ કરવાની થાય છે, અન્ય કોઈ પ્રકારે અરજી કરવાની થશે નહીં. એની સાઇટ માટેની લિંક પણ અહીંયા છે આપવામાં આવેલી છે, હાયર સેકન્ડરી અને સેકન્ડરી બંને માટે, જે તમને એની તારીખોમાં શરૂ થશે એટલે તમને ખ્યાલ આવી જશે.
ત્યારબાદ એવું છે કે ઓનલાઈન અરજી કરવાની તારીખ, તો આમાં પણ 19 તારીખથી લઈ અને તારીખ આપવામાં આવેલી છે છેલ્લી, એ છે 26/8/2025 સુધી, બરાબર. તો આ પ્રમાણે જ અરજીઓ છે એ મગાવવામાં આવેલી છે. એટલે 19થી લઈ 26 તારીખ સુધી પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિક અને ઉત્તર માધ્યમિક તમામ માટે જ્ઞાન સહાયકની અરજીઓ છે એ મગાવવામાં આવેલી છે. તો આવી જ અપડેટ મેળવવા માટે વિડીયો પસંદ લાઇક કરો, શેર કરો, બેલ આઇકોન છે એને ઓન પર રાખો એટલે કોઈ પણ અપડેટ છે એ તમારાથી મિસ ન થાય. વિડીયો પસંદ લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.